નરસિંહ મહેતાનું જીવન દરિદ્રતા અને ભક્તિનું અનોખું સંયોજન હતું. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના અનન્ય ભક્ત હતા, પણ સાંસારિક જીવનમાં અત્યંત ગરીબ હતા. પરિવારનું ગુજરાન પણ મુશ્કેલ હતું, છતાં તેઓ ક્યારેય ભક્તિથી દૂર ગયા નહીં. એક વખત સ્થિતિ એટલી બગડી ગઈ કે તેમના પરિવારજનોએ કહ્યું કે હવે ભોજનની વ્યવસ્થા કરો. મહેતાજી ભગવાન સામે રડી પડ્યા અને કહ્યું, હે ઠાકર, હું તો તારો જ છું, હવે તું જ મારી લાજ રાખ. કહેવાય છે કે એ જ રાત્રે ભગવાન શ્રી કૃષ્ણ એક વેપારીના રૂપમાં આવ્યા અને નરસિંહ મહેતાના નામે બજારમાં વેપાર કર્યો. તેમને એટલું ધન કમાયું કે નરસિંહનું ઘર અન્ન, વસ્ત્ર અને સંપત્તિથી ભરાઈ ગયું. લોકોએ જોયું કે કોઈ પ્રયાસ વિના ઘરમાં સમૃદ્ધિ આવી છે. આ ચમત્કાર જોઈને સૌનો ભગવાનમાં વિશ્વાસ વધુ ઊંડો થયો કે સાચી ભક્તિ ક્યારેય વ્યર્થ જતી નથી. ભગવાને બતાવ્યું કે જો ભક્ત ગરીબીમાં પણ શ્રદ્ધા રાખે અને પ્રેમપૂર્વક ભક્તિ કરે, તો સમય આવે ત્યારે ભગવાન પોતે આવીને તમામ જરૂરિયાતો પૂરી કરે છે.